ભુજના એરપોર્ટ રોડ પર આવેલા શિવ આરાધના સોસાયટીમાં લોકો ગટરની સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. સરકારની અમૃતમ યોજનાની ગ્રાન્ટમાંથી લાખો રૂપિયાના ખર્ચે નવી ગટર લાઇન નાખવામાં આવી છે. બે વર્ષ પહેલા ગટરની લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ મુખ્ય લાઇનમાં ગટરના જોડાણ આપવામાં આવતા નથી. તંત્રના પાપે હાલ લોકોને મુશ્કેલીમાં મુકાયા છે. સોસાયટીના રસ્તા પર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિક લોકોએ કલેક્ટર, પાણી પુરવઠા, ગટર વ્યવસ્થા બોર્ડને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
અમે શિવારાધના સોસાયટીમાં હું રહું છું. અમને છ વર્ષ થયા અમે અહીંયા રહીએ છીએ શિવારાધનામાં. છેલ્લા બે ત્રણ વર્ષથી ગટર કનેક્શનની પાઇપલાઇન આવી ગઈ છે, છતાં પણ કાંઈ કનેક્શન અમને આપ્યું નથી એ લોકોએ. હવે એના કારણે બધી ગંદકી એટલી ફેલાય છે, મચ્છર, માખી, સાપ, જીવ જીવા કેટલાય નીકળી પડે છે ને રસ્તા પણ એટલા ખરાબ છે, નથી છોકરાઓ રમી શકતા, નથી બારે કોઈ બેસી શકતા, એટલી ગંદકી ફેલાણી છે હું આગળ. હવે અમને માંગણી એ છે કે અમારો જેમ બને તેમ જલ્દીથી જલ્દી અને સારામાં સારો ગટરનો કનેક્શન અમને આપી દે, એટલે અમને ભવિષ્યમાં પણ ક્યારે કોઈ તકલીફ ન પડે, એવી અમને કલેક્ટર સાહેબ પાસે અને બધે જે છે એ લોકો માટે અમારી નમ્ર વિનંતી છે.
અમારી પાસે લગભગ છેલ્લા અઢી વર્ષથી ગટર લાઈન જે કહેવાય એ અંદર પાથરાઈ ગઈ છે, પડી ગઈ છે. છેલ્લા બે વર્ષથી એનું કામ પતી ગયું છે, પણ હજી સુધી એ કોઈ ગટર કનેક્શન અમને આપ્યા નથી. બે વર્ષથી કામ પૂરું થઈ ગયું છે, છતાં અત્યારે પરિસ્થિતિ એવી છે ત્યાં કને કે ઠેક ઠેક ઘર ઘર બારે એકદમ ગટર ભરાઈ ગયું છે, તો એના કારણે રોગચાળું ફેલાઈ શકે અને ફેલાય છે. અત્યારે ઘરોઘર બધે નાના નાના છોકરાઓને તાવ ને એવી બધી બીમારીઓ છે. અને વધુમાં તો હવે આ બે વર્ષથી અમે બહુ હેરાન છીએ આની પાછળ કે કનેક્શન થઈ ગયા છે, ન થયા હોય તો આપણે સમજી કે નથી થયું. આ કનેક્શન લાઈનો બધી પથરાઈ ગઈ છે, છતાં પણ અમને કનેક્શન છેલ્લા બે વર્ષથી નથી મળતા. તો એના પાછળ જે કાંઈ કારણો હોય એ સાહેબ પાસે રજૂઆત કરીને અમને કંઈ સત્વરે અમને એ પૂરું કરાવી આપે.